જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. પોરબંદર તાલુકાના કુણવદર ગામે બારોટ સમાજના ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. વિનુભાઈ બચુભાઈ બારોટના દીકરીના લગ્ન પણ ટૂંક સમયની અંદર જ છે, ગણતરીના દિવસોની અંદર. તો વિનુભાઈએ આ દીકરીના લગ્ન પ્રસંગ માટે દીકરીના કપડાં, લતા, કરિયાવર તેમજ તેમના સેવકો પાસેથી ફંડ કરેલું એકઠું અંદાજે 90,000 રૂપિયા જેવું આ તમામ વસ્તુ બળી અને આજે ખાખ થઈ ગઈ છે. વિનુભાઈને કુદરતની ઠપાટે આજે નિરાધાર કરી દીધો છે. તો મિત્રો, આવો નાના અને આ નબળા માણસ માથે આવી આફત આવે એમાં આપણે સૌએ આપણી ફરજ બજાવી, આપણી માનવતા બજાવી, આપણો ધર્મ બજાવી, આપણે દરેકે એમાં સહયોગ થવું જોઈએ. હું તો એક મીડિયાના માધ્યમથી આપ સૌને કહું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આ મીડિયાની અંદર હું વિનુભાઈના નંબર પણ એડ આપીશ કે કોઈ યથાશક્તિ જે કાંઈ આપવું હોય તો વિનુભાઈને આપી શકો છો. આજે વિનુભાઈની દીકરી, કાલ આપણી દીકરી, કોઈ પણ સમાજની દીકરી આપણી દીકરી છે. દરેકની ફરજ બને છે. દીકરી હંમેશા દીકરી જ હોય છે. દીકરીના માધ્યમથી ક્યારે કોઈ સમાજ જોવાનો હોતો નથી, જેનામાં માનવતા હોય એને. તો મિત્રો, વિનુભાઈને પૂછું કે વિનુભાઈ, કઈ રીતના કેવી રીતે તમારી માથે આ કુદરતની આફત આવી અને તમારા ઘરમાં બનાવ બન્યો એ આપ વિનુભાઈ તમે ખુદ જ જણાવો.
ગઈ 17 તારીખના રોજ રાત્રે 9 વાગે મારા ઘરમાં આગની ઘટના બનેલી છે. રાત્રે અમારા નાના ભાઈના ઘરે જમવાનું હતું. અમે તમામ સહપરિવાર સહિત અમારા નાના ભાઈના ઘરે જમવા નિમિત્તે તમામ ફેમિલી ગયા હતા અને રાત્રે 9 વાગે હું ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો ઘરમાં આગ લાગતી હતી, જેથી કરી મેં દરવાજો ખોલી અને આસપાડોશમાં તમામને મદદ માટે પોકાર કરી અને તમામ મારા અહીંના આડોશી પાડોશી ભાઈઓ તથા ગ્રામજનોએ આવી મદદ કરી અને પાણીના બેમાર એકદમ ઠાલવી અને આગને બુઝાવી. મારી ઘરે દીકરીનો પ્રસંગ 9-10 તારીખે દીકરીના લગ્ન હોય, મારી યથાશક્તિ મુજબ દીકરીને જે કાંઈ કરિયાવર રૂપી કે એના કપડાં લતા જે કાંઈ હતા, મારી ઘરની ઘરવખરી માલ સામાન જે કાંઈ હતો અને હું એક બારોટનો દીકરો હોય, મારા જજમાનની અંદર જે કંઈ યથાશક્તિ મુજબ જે કોઈથી જે કાંઈ બનતું હોય એ મને સહયોગ આપી અને પૈસા ટકા મદદ માટે આપ્યા હતા. એ પૈસા મારા આશરે 80થી 90 હજાર જેવું રૂપિયા પણ હતા, જે બળીને ખાખ થઈ ગયા છે.
વિનુભાઈ, પછી જીબીને તમે જાણ કરી તો કોઈ?
જે દિવસે રાતે 9 વાગે ઘટના બની તે દિવસે રાતે જ મેં જીઈબીને જાણ કરેલી. બગવદરથી જીઈબીની જીપ આવી અને એ લોકોએ મારો પાવર સપ્લાય બંધ કરી અને વિડીયો અને ફોટો લઈ ગયા અને કીધેલ કે સવારે સાહેબ આવી અને વિઝિટ કરી જાય.
તમારું અહીંયા પછી કોઈ આવીને પંચરોજ કામ જીબી વાળા કરી ગયા કે હજી સુધી કોઈ આવ્યા નથી?
સુધી કોઈ પણ જીઈબીમાંથી પાછો કોઈ પણ આવેલ નથી.
અચ્છા, ઓકે. તો મિત્રો, આપ વિનુભાઈના મોઢેથી જ સાંભળ્યું. હું આપનો પત્રકાર અર્જુન કારાવદરા, BAAZ NEWS Gujarati. અમારી ચેનલને જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, જેથી કરીને અવનવા વિડીયો આપને આવા જોવા મળતા રહે. જય હિન્દ, જય ભારત.